વાંકાનેરના પ્રસિદ્ધ શારદા વિદ્યાલયમાં અભ્યાસ કરનાર ધોરણ બારની વિદ્યાર્થીનીએ બોર્ડ એક્ઝામમાં રાજ્યમાં ચોથા ક્રમે અને વાંકાનેર કેન્દ્રમાં પ્રથમ સ્થાન મેળવી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી હતી. શારદા વિદ્યાલયની વિદ્યાર્થીની નીતા ભાનુશાલીએ ધોરણ બાર બોર્ડ એક્ઝામમાં પંચાણું પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ મેળવી સમગ્ર રાજ્યમાં ચોથા ક્રમે અને વાંકાનેર કેન્દ્રમાં પ્રથમ સ્થાન મેળવી શારદા વિદ્યાલય અને શહેરનું નામ રોશન કર્યું હતું. અભ્યાસમાં આવી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરનાર નીતા ભાનુશાલી સાધારણ પરિવારમાંથી આવે છે અને તેના પિતા કોથળા રિપેરિંગનું મજૂરી કામ કરે છે. ત્યાં વિદ્યાર્થીનીએ અભ્યાસમાં અથાગ મહેનત કરી ઝળહળતી અને પ્રેરણાદાયી સફળતા પ્રાપ્ત કરી શારદા વિદ્યાલય અને શહેરનું ગૌરવ વધાર્યું છે.
વાંકાનેરની શ્રી શારદા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારું નામ ભાનુશાલી નીતા મોહનભાઈ છે. ટ્વેલ્થમાં એચએસસીમાં જીએસઈબીમાં મારે પંચાણું પોઈન્ટ સત્તાવન ટકા આવ્યા છે અને નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર છે. સમગ્ર ગુજરાત બોર્ડમાં મારે ચોથો નંબર છે અને વાંકાનેર કેન્દ્રમાં મારે પહેલો નંબર છે. આ શાળા આ ઉત્કૃષ્ટ પરિણામનું મેઇન કારણ છે મારી શાળાના શિક્ષકો અને મારા પેરેન્ટ્સ. એમના ફાળાથી મને આ ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે. મારા શાળાના શિક્ષકો એવી રીતે ભણાવતા કે બધું એક્સેપ્ટ થઈ જાય, બધું તરત જ સમજાય છે. ને એ લોકોએ જ્યારે એક્ઝામ ટાઈમ હતો ત્યારે રાઉન્ડ સિસ્ટમ રાખી, જેથી એને કોઈ વિદ્યાર્થીને ન સમજાતું હોય તો ત્યારે એ લોકો સોલ્વ કરી દે.
હું નીતા ભાનુશાલીની મમ્મી બોલું છું ને સાહેબો લોકોના અથાગ પરિશ્રમ, મારી દીકરીની થોડીક મહેનત, ભગવાનના આશીર્વાદથી અમે આ ઘર પાર કોઈ.
હું નીતા ભાનુશાલીનો પપ્પા બોલું છું. હું મજૂરી કામ કરું છું અને શિક્ષણમાં શારદા વિદ્યાલયમાં હું ભણાવી શકું ઓછા ખર્ચના કારણે મારી બેબી ઉચ્ચ ઉચ્ચ શિક્ષણ લઈ શકે છે. અહીંયા ઓછા ખર્ચમાં મારી બેબી અહીંયા પહોંચી શકે છે અને પહોંચી ગઈ છે.
નમસ્કાર, હું વાંકાનેરની નામાંકિત સ્કૂલ શારદા વિદ્યાલયનું સંચાલન સંભાળું છું. અત્યારે અત્યારે જે અમારી સ્કૂલનું પરિણામ આવ્યું છે તે ખૂબ સરસ આવ્યું છે. અમારી જે વિદ્યાર્થીની છે નીતાબેન ભાનુશાલી, એનો વાંકાનેરના ગુજરાત બોર્ડ લેવલે ચોથો ક્રમાંક આવ્યો છે અને વાંકાનેર સેન્ટરમાં એનો ફર્સ્ટ રેન્ક આવેલ છે. એને અત્યારે નવ્વાણું પોઈન્ટ છપ્પન ટકા આવ્યા છે, નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર છે. અને એ સિવાય અમારા માટે જે આજે અમારું શારદા વિદ્યાલયનું જે આ ટેબલ છે એ વ્યવસાય નથી પણ ધર્મનું ટેબલ છે, બરોબર? અહીંયા અમારે જે વિદ્યાર્થી આવે એ વિદ્યાર્થીઓને બધાને સરખું સમાન જ્ઞાન આપવામાં આવે છે. એવું નહીં કે ભાઈ ખાલી હોશિયાર માટે દોડવાનું કે ભાઈ સારા વ્યક્તિ હોય કે ભાઈ આજે આટલી પહોંચ ઉપર છે કે એના બાળકમાં છે, એવું નહીં. અમારા માટે જે આવે બધા સમાન જ હોય છે, બરોબર? કે એવું નહીં કે આ સાહેબ અમારા હોશિયારમાં છે કે અમારે એવું નહીં, અમારે બધા વિદ્યાર્થી સમાન હોય છે. અને એ સિવાય કદાચ જે છોકરો ભણે એવો હોય, જેને ખરેખર ભણવાની ધગશ છે, ભણવામાં રસ છે, એવા એવા વિદ્યાર્થીઓ માટે અમારી સ્કૂલના દરવાજા ચોવીસ કલાક ખુલ્લા છે અને એની અમે કોઈ પણ જાતની ફી પણ એને ફીમાં પણ અમે અમારી સંચાલન જે ટીમ છે એ કરી દેશે મેનેજમેન્ટ.